કોઈ નતા લે. 4 વાગ્યાનો સમય હતો, ખાટલા ઊભી રહીને તને જગાડીને ખમા કરીને મજા કરી, મોરલ આવજો, જો મજા ના બનાવ તો મારું નામ જહો નહીં. હે?
એ અમદાવાદના.
તારા સપનામાં આવીને જી તારે શું કહું છું? બોલ, શું કીધું તું તે? હું કાળા ઓઢણની માતા છું.
બીજા લેકિન સરપંચ હાજર છે એટલે બીજું ટોકન એને આપી દીધું.
બોલ.
આ એક બોમ્બે વાળો કેસ લઈને અમદાવાદ વાળો લઈ.
તમે આ બાજુ આવતા રહો. ના, ના, અંદર બેહો, બહાર કોણ બેહો?
બાર. દોરો આલો કર. તમારે પૂછવાનું?
હે? એ બધું બંધ થઈ જાય, એક દોરો બચે અને બે અગરબત્તી સધી મેળીને ચાલુ કરી. બોલ. તને સપનામાં આઈને શું કીધું? હા.
શાંતિ રાખજો હો.
અને કાલ રાતે જ હુકમ થયો મારો કે હવારમાં સેલ માર, મોરલ લાવવું છે. ભાઈ, દુનિયામાં દેવ શું શેમો આવી? બે બસો બદલી બોલતે, બે બસો બદલી. બરોબર, હું C N ભુવાની માતા બોલતી છું લે.
ચા કરાવો હવે થોડો.
તો જમણા ભાગની સીટમાં તમે બેઠા, આગળની કાચની બારી વાળી ડ્રાઈવરની પાછળના ભાગ, જમણા બાજુ તમે બે બોનો બેઠી, આવું હું મોરલની માતા કહું.
બોલે બોલે ઘણો ભાઈ બરો.
પહેલા નંબરની સીટ છોડી મેલું, બીજા નંબરની છોડી મેલું, ત્રીજા નંબરની સીટમાં તમે બેઠા, આવું હું ગોભારાની જહુ કહું છું. ભાઈ, દુનિયામાં દેવ શું? બરોબર, બે મોણા ભેળા થઈ વાતો કરી કે ઉતરવાનું છો, એટલે પેલી બોલે વીડિયો તો જો આપણે ચો ઉતરવાનું છે. મોબાઈલ જોતા જોતા હેડે આયા. અને બરોબર વેળાએ હું ગોભારાની માતા બોલતી છું, કડીથી નીકળી બોલું તમે હાઈવે થી ચડી, બસ સ્ટેશનની વાતો નહીં કરતી, પણ હાઈવે થી ચડી, રોડ ઉપરથી ચડી, અહીંયાથી થઈ અને સીધી મેહોણા ચોકડી આવી. આવું હું ગોભારાની માતા કહું છું. મેહોણા ચોકડીએ હું મોરલની માતા પુતરી લ્યા. બસને હાથ કરીને બસમાં ચડી. તાર ચેડે કાળા લુગડા પહેરીને, રબારીના લુગડા પહેરીને, કાળું ઓઢણ ઓઢીને હું બેઠી હતી.
શું કહું છું? એક્ઝેક્ટ તારી પાછળની સીટમાં હું માતા બેઠી હતી, કાળું ઓઢણ પહેરવા તું મારે, અને એકલી બાઈ હતી, મારે ભેળું બીજું કોઈ નતું. અને પૂછ્યું ખરી ચો જાવું છે? કે તમારે જાવું અહીંયા જ જાવું છે. પછી આમ કીધું કે આગળ જઈને ઉતરી જવાનું છે. બોલ બરોબર. હું શેર ભવાની માતા બેઠી લે બસમાં. તમે બે બુનો વાતો કરતી કરતી ત્રણ વાતો એવી કરી મેં જહુ કોનું કોનું હોભળ્યું. પેલી વાત એવી કરી કે ફોરેનના વિઝા કઢાયા અને વિઝાની અંદર દગો થઈ ગયો, દગાની અંદર ડુપ્લિકેટ કાગળિયું હાથમાં આવી ગયું, એ કાગળિયાનું માતા કઈ કહેશે કે નહીં કે? હે, જર્મની જવાનું, ન્યુઝીલેન્ડ જવાનું, તો ન્યુઝીલેન્ડ થી છોકરો પાછો આવ્યો, શું થશે એનું? હવે વિઝા માટે એના માટે માતાને કેવું કે ના કેવું? આ પહેલી વાત તમે કરીને બીજી વાત હું જવું હોભળી લ્યા. ચેડથી હોભળીને પાણી તમે ખોલીને બે ઢકણા પાણી પીધું, મન બાટલો આલ્યો, પણ માર પીવું નતું પાણી તારું. ભાઈ બરાબર. હું શેર વાની માતા બોલી લ્યા. પછી એક વાત પર્સનલ કરી, પર્સનલ ડખો પણ પર્સનલ વાતો ચાલુ કરી. માતા એનું સોલ્યુશન કરશે કે નહીં કરે? જિંદગી થઈ, ઉંમર થઈ, ઠેકાણું મારી ભગવતી પાડશે કે નહીં પાડે? હે, એ બોલે તું તારા અહીંયાનું પૂછશે ને તું કે તું એનું તો પૂછી લેજે. અને આવી વાતો કરતી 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 ડીસાના ગોદરા સુધી આવીને હું માતા ચમકી લે કે કનું હવે આગળ જવું નહીં લે, મારે તો વેળા થઈ જતી ગાડી ઉપર બેવાની. ભાઈ એટલે અહીંયાથી ધબકું મારી બસમાંથી ઉતરીને અડધી બસ એમ ઉતરી જઈ લે. વેળાએ હું શેન ભવાની માતા પૂછી લે. ચડીએ તે પાળી પણ મને ઉતરતા તે ન પાળી. ભાઈ એ ભીડની અંદર હું ઉતરી જઈ લે અને પાછી મારા મોરાલના ગોદરે આવી ગઈ. તો બરોબર હું શેર ભવાની માતા બોલતી તું વૈશાખ મહિનો બનશે તારા ભાઈને દુનિયાના વિઝા જોતા ન લાવી આલું તો મારું નામ જવું નહીં. ભાઈ ચી કન્ટ્રી જવું છે, ચો ફાઇલ મેળવી છે? જ્યાં ન્યુઝીલેન્ડના વિઝા વૈશાખમાં આવે તેમ મને હું ભારાની માતા બોલી ન્યુઝીલેન્ડ તો પહેલા બોલી જઈશું પણ પાછો ન્યુઝીલેન્ડ ના મેલું તો મારું નામ જવું નહીં. બોલ બીજા ડખાની વાત કરતો ઓભળીથી ડખોથી બે બોનું અડધી કલાક રોમાયણ કુટી. હા, જૂના મકાન બે તારા સસરાએ માતા વેચી મારી, પણ મોનવા તૈયાર નહીં. પોંચો બદલી નો છે અને હાલ રબારીનો ભો પકડીને બેઠો છે, પણ ઠેકાણું નથી પડતું. ભાઈ બાધા એની પર્સનલ બાધા ચાલુ છે. બોલ કોમકાજ બનશે, ધંધો બનશે. મોણને કીધું કે આવું છે કે મારે ભુવામાં નથી પડવું. હા,
આવી ને એટલે એને એમ કીધું તારા તું જા બસ હું આવીશ. મારા છોકરાને
એક જણું તો ના પાડવા વાળું બોલ માંડ્યું તને.
એટલે એમ પપ્પા એમ કેતા હતા કે અત્યારે પૈસાની ખેંચ છે, છોકરા ભણે 12 સાયન્સમાં મારી છોકરી.
શું બોલે
ન્યુઝીલેન્ડ અત્યારે એને ગુજકેટની પરીક્ષા આલવા મહેસાણા આવ્યા આજે પેપર, એટલે કે તું જઈ આય પછી હું હંગાત આવીશ.
ભાઈ? આવવાનું તો પણ કેન્સલ થઈ ગયું. એનું પેપર હતું, કેન્સલ થઈ ગયું, ના પાડ્યું. પણ જા એટલે આવી સંચારથી વેળા ના લાવ, મારું નામ જવું નહીં.
ભગત રહું પડી રહી.
ચિંતા મિલીએ ભાઈ, ચિંતા મિલીએ. જા ઠેકણ ઉપાડી ના લઉં, મારું નામ જવું નહીં. બે અગરબત્તી મારા નામની કરજે, 6 મહિના થતા તો દુનિયાના ટોપન દુનિયાની ધીજો પૂરી કરીને ના લઉં, મારું નામ માતા નહીં. બોલ,
59 નંબર આવી જાઓ.
મારા જેવી માતા છે ગુણ તારા ઘરમાં, મારા જેવી જવું છે તારા ઘરમાં. મારું દુઃખ છે, બીજા કોઈનું નહીં. ચાપટ મારું મોજ મારું, બીજું કોઈને મારવા ના હાલું. મારા વેણમાં ના રે એટલે મેં મારી છે, મન ભૂલ્યા એટલે મારી છે. બોલ,
મકાન વેચી માર્યું હવે મારે
સાધુ સંત નો ફોટો છે નો લટકાઈને રાખશો તારા ઘરમાં? હા, ચિયા ગુરુ નો લટકાયો.
શાંતિ જાળવો બધા.
જ્યાં બે અગરબત્તી ચાલુ કરતા દુનિયાના ટોપો પડ્યા, દુનિયાના કોમો પડ્યો, અને 4 મહિના થતા ભેળા કરીને ના લુક મારું નામ મતા નહીં. જાતથી તાર મજા, બે બે નરખીન મજા મજા મજા. અમારો ભગવાન મજા કે છે, હું દેવ મજા કું છું.
માતા વેચાઈ ગઈ તો બધા બુઆ એમ કીધું તમાર માતા આવડી થઈ ગઈ, કંઈક આલવાનું.
વેચી નોખી છે, એ જૂનું મકાન વેચ્યું એટલે માતા વેચી નોખી. બે અગરબત્તી ચાલુ કરે અને એ માતા હવળી થાય, ટાઈમ મળે એટલે સસરાની એટલે ઉપાડે અને લાય. હું તો લાવી મોંઘા પડશે. હા, કોકરા જેવા કરી લાવવા વાળી માતા છે.
મારી છોકરી 12 સાયન્સમાં.
ખબર. બોલો ભાઈ, બે અગરબત્તી ચાલુ કર જા.
ચલો 59 નંબર આવી જાઓ. 59. ચલો 59 નંબર ઉપર બેસી જાજો.
ખૂબ મજા.
તમે એવું કરો તો.
એક દોરો બની ગયો એમને, બસ તો મટી જાય ડોહા. વિશ્વામિત્ર દોરો ભોજન મટી જાય. બે અગરબત્તી ચાલુ કર, ભરવા મૂકી દે માતા ઉપર, મટી જાય. રેડી? હા, રોજ કરો બે અગરબત્તી. તો દવાખાને તો ન મટે તો પણ વિશ્વામેલો તાણે ઇમરજન્સી થોડું મટી જાય. તરત તરત દોરો ભોજન તરત તરત મટી થોડું જાય. સમય લાગશે ડોહા, મટી જાય. બોલો ભાઈ. બરાબર. લાંચ લેતા પડ્યો હતો, રિશ્વત. ભાઈ, જે જગ્યા પોસ્ટિંગ હતી તમારી? રાધનપુરમાં. સેવા છો? પ્રજાપતિ છો. પ્રજાપતિનો દીકરો તેને રિશ્વત લેવા માટે.
કે આપણે પકડ્યા જ નહીં પૈસા કશું, ખાલી ફોન ઉપર રેકોર્ડિંગના આધારે.
ભાઈ,
ખરો ખરો માં.
જો જે તમને સસ્પેન્ડ કરાવવા વાળું છે એ મોણો કોઈ બીજું નહીં, તમારો જોણ પેતું છે. જેના પર ફોન કર્યો એ બી જોણ પેતું છે. જો કોર્ટની તારીખો પડે છે પણ ફેસલો નથી થતો, પણ બરોબર હું કુંભારાનું ડેરું બોલતું છું, હું શેર ભવાની માતા બોલતી છું, તો પાછા નોકરીએ ચડાઈ ગયું અને કોર્ટનો ઓર્ડર આવે ને જીતી દો તમે કે ભાઈ તમારી નોકરી ચાલુ ને પગાર એ પાછો તમારો ચાલુ. આવી વાત બની રાત મોંજો હું કુંભારાની માતા બોલી. ચૈત્ર વૈશાખ બોલું છું, જાજુ બોલતી નહીં. 31 દાણાની મુદ્દત મારું છું, બત્રીમાં બોલતી નહીં લે. અને એક દાડાની અંદર તો પાછો તારી ગાદી ઉપર તારી સીટ ઉપર ન બે હાડો તો મારું નામ જહુર લે. જેવો તારી સીટ ઉપર બે અરકીન તારે ઓય અવસર કરી દીધે. જ્યાં બોલડા વેરી નોખશે, મજા મજા મજા, મારો ભગવાન મજા કે છે. બોલો. હે
આજ મને પડે. હા, તો બરાબર.
બોલો.
અને હજી બહુ કાલે બહુ જ હેરાન
અઠવાડિયું થયું,
ધક્કા મારીને
હેરાન શું કરે છે?
કાલે બહુ મને આમ બહુ મારી અને ઘરમાંથી ધક્કા મારીને બહાર.
ચોકલેટ તો મેં તો ખાધું
ના, હજી નોનો છે બોલ.
બે ચોકલેટ આ લીલા ભાઈ
માતા પર વિશ્રામ કે 4 વાર 5 રૂપિયા પ્રભુ મિલી દે. 8 દાડા કવર નો આવે. વર્ષોની તકલીફ છે એને 5 દાડા 10 દાડા 20 દાડા માતા પર વિશ્વાસ મિલી દે. રોજ 2 અગરબત્તી પાણી ભાઈ થોડું ખંચેરવાનું રાખ. શું તકલીફ છે? થઈ જાય નોર્મલ બધું, ચિંતા મત. રેડી? ઇન્દોરો બધેલો છે, થઈ જાય. એ
ટોલી શર્મા.
શું નંબર છે તમારો? હા, શું તકલીફ છે? રખવા માટે ટોકન લેવું પડે. ઇમરજન્સી મરતા હોય તમારો નંબર હાલ વચમાં લઈ લે. હા, લાગવતમાં તમે જેમ આવશો એમ વખો નહીં મટે. ટોકન ચીવું છે તમારું? છે કોણ? તો આ બેટા નવરા છે બુન ચેડે બેઠે?
આમાં થોડુંક જોવા જેવું હતું, મારે ભણી જ થતું ઘરમાં એટલો રઘવા હતો ને એટલે અઠવાડિયાથી મારે
હા, રઘવા પણ આ બધા બેઠા નવરા છે. તો
ના ના એવું હતું ને થોડું, એટલે મેં કીધું કદાચ માતાજી આશીર્વાદ આલે.
મારા અહીંયા રોલ સિસ્ટમ ચાલુ છે. પહેલી વસ્તુ,
રાઈટ વાત છે.
મારા રોલ છે રૂલ છે. મારો બાપો જ મારો રૂલ્સ હું નહીં ચલાવતો. હા, લાગવત આવે, મારી પ્રોપર્ટી છે, મારું મેદાન છે, મારું ઘર છે, મારો નિયમ છે, મારો રૂલ્સ છે. હા,
દોરો બે
ટોકન લે, કારણ કે આ બધા બેઠા છે. વહેલા એ બધાને ખબર જ છે, ટોકન અહીંયા ચાલુ છે, નંબર ચાલુ છે. ઠીક છે, હું મારા બાપનું નહીં ચલાવતો અને મારે કોઈને લાસારી નહીં, મારા ડમ ઉપર ખવડાવું છું.
દોરો.
હા, ઇમરજન્સી કેસ કેવો હોય કે તકલીફ ખતરનાક હોય, મોણા આઈસીયુમાં પડ્યું હોય, તો 1000 પબ્લિક બેઠી છે, વચમાં જ નંબર હું લઈ લેજા. રખવા બસ. આ તો ઝઘડા બે જણા કજિયા કંકા છે, એક જણા જબન મોટી છે, લોભી છે, દુઃખી રહ્યું છે, બે માં એક ખંભા તૈયાર નહીં, દુઃખ આ છે એને, અને એમાં જ આપણીનો વખો છે. ભાઈ ખમા કેવું છે બોલો ટકાઈ. હા, સરસ, ગુડ. બોલ ભાઈ. સિદ્ધપુરનું બાજુ કોહળા ગામ, શું વખો હતો?
ઠીક है, ઠીક है.
પટેલ વેચાઈ ગયું છે બધું.
આવે આવે ભેગા.
ગોગો છો તમારો,
આવે ભેગા.
ગોગો છો
ના, કોઈ હતો નહીં, અમે ભેગા.
સે, પણ તમે પૂછતા નહીં ભાઈ. ગોગાને પૂછતા નહીં, સધીને પૂછતા નહીં, ચેહરને પૂછતા નહીં ભાઈ. એને પૂછો તો મજા થાય પટેલ. દુનિયામાં દેવ છે અને ખોયું અમને ખોયું નહીં, આવડા ધંધામાં ખોયું છે પટેલ. શોર્ટકટ રૂપિયા કમાવાની લાલચમાં ખોયું છે. આવું હું કુંભારની માતા કહું છું. જો અપનાય તો શોર્ટકટ પૈસા કમાવાનો રસ્તો. હા, અને વિદેશે નો જો આમ 50 લાખ રૂપિયા જતા રહ્યા ઓમ. ખરું છે ને પટેલ? આવું હું શેર ભવાની જા હું બોલતી છું લ્યા ભાઈ. સભાવાળું મારો ભગવાન બોલતો હશે, હું માતા બોલતી છું. એટલે શોર્ટકટ રૂપિયા તો ફોરેનમાં નથી. એ 50 લાખનું દેવું, 50 લાખનું બધું ખોયું, જમીન, ઘર જે ખોયું એ તારા છોકરાને વિદેશ મોકલવા માટે તે ખોઈ નો છે. હું કુંભારાની માતા કહું છું. અને હાલે રહ્યો છોકરો વિદેશ જવાની પણ રાખે છે, નાની નોકરી નથી કરતો
અમદાવાદ ને મુંબઈ બી ભેળું લેવરાય.
લેગો લેગો લેગો.
હે, હાલ ને થોડી વાર બોલે બાપડા નંબર વાળા રાહ જોઈ છે.
ભાઈ, દારૂ પીવે છે એમ કે
ટ્રેન નીકળી જાય એમ. અમારો એક સીન બિહાર દીધો.
ધ્યાન રાખ.
બધાને ટ્રેનો નીકળે છે.
હા, સોને પીવે તમે ખબર નહીં,
છોકરીને એક્ઝામ છે એટલા માટે.
હા, પણ એમને અત્યારે બધાને એક્ઝામ ચાલે છે.
પણ ખ્યાલ આવી જાય પીએ કે નથી પીતો
વચ્ચે પહેવા આ ફળો જો ઓલો વચ્ચે પેટર્ન શું દેખાતી તમને ઊભા કરી મેલ દે.
ભાઈ.
ના ના, એવું હું એ તો મેં પૂછ્યું,
મને વધો નહીં તરત.
પટેલ બ્લેક નો
મેં એમને
તમે હાલ
રસ્તો અપનાવો તો
પૂછ્યું
મારી વાત બોલો, હાલ તમે દઈને બે મને કોઈ પ્રોબ્લેમ નહીં.
બ્લેક બે નંબરમાં જ જાય.
તમારો આખો
તમે બે નંબરનો રસ્તો અપનાવ્યો તો બરોબર છે.
છે,
પણ હું શેન મોની માતા બોલતી છું, દુનિયામાં હું દેવ બોલતું છું.
ભેગા આયા છે, એને બેસાડ્યો એમ, અમે ભેગા જ છીએ એમ.
જો તારા દીકરાનું ઠેકાણું પડી જાય અને દાદુ કહેતી નહીં, ચૈત્ર વૈશાખ સુધી રાહ જોજે, અને વૈશાખ આવતા આવતા ઠેકાણું ના પાડું તો મારું નામ જહો નહીં.
કાકા નીકળી જાય યાર,
જા મારો ભગવાન મજા કે છે, હું દેવ મજા કે છું.
એક્ઝામ છે છોકરીને એટલે અમે ખોટો
તો જો આ પોપાજીના ભાઈ છે.
બોલો ભાઈ,
ભાઈનું એવું આપણે લાગવા કે એવું નથી.
હું એમ નહીં, ભાઈનો
બે અગરબત્તી ચાલુ કર મારા નામે.
ના ના, હલાવવાનું અમારે કોઈને છોકરીને
લો આયો, લો આયો, આયો.
દેવનું છે એક દોરો સદીનો નામનો બોજે મટી જાય એટલે 100% દેવ તને પાકું
નાની કે.
મટી જાય. દોરા લ્યો અને બે અગરબત્તી ચાલુ.
તેરી.
બોલ ખમા. એ છે ભગવાન. બોલો ઠાકોર. ઓનો વહેમ નીકળવાનો ને નાની જિંદગી ભર મટવાની નહીં. તાર ગુણ વહેમ છે.
ખેતરનું કામ નથી.
તારી દેવી વધારે નહીં પણ હો પાડી એને દુઃખ મટી ગયું. આ તો પેલા લાઈન માતા વળે.
ખો.
એની માતા છે ખરી છે, તને ધીજ પુરાવો કરી આલી, નક્કી કરીએ કા એની આ તો શોટ ના ખાય, માતા અગરબત્તી ફેરવ, તારી માતા તો ઊભી રહે.
ના પણ નન્ને કોઈ દો. હેડ જવાના આજે.
હા, તમારે.